બજારમાંથી શાકભાજી ખરીદવી એ કોઈ સરળ કાર્ય નથી. તાજા અને સારા શાકભાજી ઓળખવા માટે થોડી સમજણ અને સાવધાની પણ જરૂર પડતી હોય છે. જો તમે વિચાર્યા વગર કોઈ પણ સબ્જી ખરીદી લો છો ને શાકભાજી, તો તમે ઘણી વખત બગડેલી શાકભાજી પણ લાવી શકો છો અને વાસી શાકભાજી પણ ઉઠાવી લાવી શકો છો. તો આજે હું તમને એવી દસ સરળ ટિપ્સ વિશે વાત કરીશું જે તમને શાકભાજી હંમેશા તાજી અને ઉત્તમ ખરીદવામાં મદદ કરશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. બટાકા ખરીદતી વખતે હંમેશા ગોળ અને ચમકતા બટાકા ખરીદો. લીલા કે પછી કાળા ધબ્બાવાળા બટાકા હોય ને તેને ખરીદવાનું ટાળો, કારણ કે તેની અંદર ઝેરી તત્વો હોઈ શકે છે. અને કાપેલા અને ફાટેલા તૂટેલા બટાકા તો ખરીદવા જ ના જોઈએ, કારણ કે તે ઝડપથી બગડવા લાગે છે. ભીંડા ખરીદતી વખતે તમે ખાતરી રાખો કે એકદમ નાની અને નરમ પસંદ કરો. મોટા અને એકદમ કઠણ ભીંડા હોય ને તેની અંદર રેસાઓ ખૂબ જ નીકળતા હોય છે. તેને ઓળખવા માટે તમે ભીંડાને પાછળથી હળવા હાથેથી, એકદમ હળવા હાથેથી તોડી નાખો. જો તે સરળતાથી તૂટી જાય તો તે ફ્રેશ છે અને સારી છે. જો તૂટવામાં એકદમ વળી જાય કે ના તૂટતી હોય એટલે કે તે વાસી છે. કેપ્સિકમ ખરીદતી વખતે ખાતરી કરો કે તેની અંદર પાછળ જે ચાર લોબ હોવા જોઈએ તો તે મીઠી અને એકદમ ટેસ્ટી હશે. ત્રણ લોબવાળી કેપ્સિકમ ઘણીવાર કડવી નીકળે છે. ફ્લાવર ખરીદતી વખતે તેને કાળજીપૂર્વક તપાસો. તેની અંદર કાળા દાગ, નાના જંતુઓ અને એકદમ ખુલ્લા ખુલ્લા ફૂલો ના હોવા જોઈએ. ખૂબ જ કડક અને ઓછા પીળા રંગની તમે ફ્લાવર પસંદ કરો. દૂધી તાજી છે કે નથી તે ચકાસવા માટે કોઈપણ ફળ શાકભાજીમાં નખ ના મારવા જોઈએ, ના એવી શાકભાજી ખરીદવી જોઈએ. તેનાથી બેક્ટેરિયા ફેલાય છે. તેની જે ડાળખી હોય ને તે પણ લીલી હોવી જોઈએ, કાળી નહીં. લીલી હશે તો તે એકદમ ફ્રેશ દૂધી છે. ઘણીવાર વાસી દૂધી ખાવાથી પેટની સમસ્યાઓ વધી જાય છે. રીંગણ ખરીદતી વખતે તેને હળવા હાથેથી દબાવો. જો તે નરમ અને હલકું હોય તો તેની અંદર ઓછા બીજ હશે અને ટેસ્ટી હશે. ખૂબ જ સખત અથવા ભારે રીંગણમાં વધુ બીજ હોય છે, જેના કારણે તેનો સ્વાદ કડવો બની જાય છે. કાંદા ખરીદતી વખતે ખાતરી કરો કે તે ગોળ, સખત અને એકદમ સૂકા હોવા જોઈએ, ભીના નહીં. ફાટેલી અને એકદમ સડેલી ડુંગળી તો લેવી જ ના જોઈએ, કારણ કે તેની અંદર ફૂગ થઈ જાય છે. ટામેટાનો જો તાત્કાલિક ઉપયોગ કરવો હોય તો એકદમ લાલ અને સારા મજ આખા પાકેલા ખરીદો ટામેટાં. પરંતુ જો તમે વધુ પડતા ટામેટાં ખરીદો છો, જેને ઘણા દિવસો સુધી તમારે સંગ્રહિત કરવાનું છે, તો એકદમ હળવા લાલ અથવા થોડા પાકેલા ટામેટાં ખરીદો, જેથી કરીને તે લાંબા સમય સુધી ટકી શકશે. જો તમને એકદમ રસદાર લીંબુ જોઈએ તો તેને દબાવીને જુઓ. નરમ હશે તો તેની અંદર વધુ રસ હશે અને જો એકદમ કઠણ હશે લીંબુ તો તેની અંદર ઓછો રસ હશે. લીલા શાકભાજી જેમ કે ગુવારસિંગ, ફણસી એવી બધી શાકભાજી હોય ને તેને તપાસવા માટે તમારે હળવા હાથેથી તેને તોડીને જોવાની છે. જો સરળતાથી તૂટી જાય, એકદમ અવાજ આવે ટક કરીને, તો તે તાજી હશે અને જો તે તૂટતી ના હોય કાં તો પછી આખી વળી જાય તો તે વાસી હશે. જો તમે આ સરળ પદ્ધતિઓ અપનાવશો તો તમે હંમેશા તાજા અને સારા શાકભાજી જ ખરીદશો. બજારમાંથી શાકભાજી ખરીદતી વખતે ઉતાવળ ના કરો અને કાળજીપૂર્વક તપાસ્યા પછી જ ખરીદી કરો. આ ફક્ત તમારા ખોરાકને જ સ્વાદિષ્ટ નથી બનાવતો, તમારા સ્વાસ્થ્યને પણ સારું રાખશે. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.